હેલો ગાઈઝ, કેમ છો બધા મિત્રો? હું ચાહું છું કે બધા મિત્રો મસ્ત હશે, મજામાં હશે. તો ગાઈઝ, આપણો ઘણા સમય પછી એક આ નવો વ્લોગ આવ્યો છે. આમ તો હું ખાસ કરીને વ્લોગ બનાવતો નથી, પણ આ વ્લોગ બનાવવાનું કંઈક અલગ જ કારણ હતું. તો ગાઈઝ, વ્લોગ બનાવવાનું કારણ એ હતું કે આપણે ગયા હતા રાજસ્થાન મેળો જોવા, અને મેળામાં કંઈક એવું થયું કે વાત જ ના પૂછો. જો તમે આ વિડીયો પૂરો જોશો ને તો તમારું હસી હસીને આજે પેટ દુખવાનું છે.
અચ્છા.
તો વિડીયોમાં લાસ્ટ એન્ડ સુધી બન્યા રહેજો. અને હા ગાઈઝ, વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આગલા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચલો, ફાલતુ ટાઈમ વેસ્ટ કર્યા વગર બતાવો.
रुको जरा, सबर करो।
તો ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છીએ મેળો જોવા માટે. તો વિડીયોના લાસ્ટ એન્ડ સુધી બન્યા રહેજો.
Under the boughs where the shadows
તો ગાઈઝ, ફાઇનલી અમે મેળામાં પહોંચી ગયા છીએ. તો ચાલો, મજા આવશે તમને પણ.
अभी मजा आएगा ना भिड़ू।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
नहीं, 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ये अभी ट्रेलर है, पिक्चर अभी बाकी है। मैं बोला है ना, पिक्चर अभी बाकी है।
सर्कस वाला कमाल है भाई साहब, इधर से
જો, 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 જો.
ये गांड फट गया।